હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી જ્યાં ભરતી છે તેનું નામ છે ઇન્ડિયા પોસ્ટ. ઓકે, ઇન્ડિયા પોસ્ટની અંદર ભરતી તમારી થવા જઈ રહી છે અને ગવર્મેન્ટ જોબ રહેશે તમારી. ઓકે, તો લાયકાતની વાત કરીએ આની અંદર તો માત્ર ને માત્ર 10 પાસ તમારી આની અંદર લાયકાત છે અને પગાર વાત કરીએ તો 19,900 રૂપિયા તમારો પગાર છે. ઓકે, તો આની અંદર કોઈપણ જાતની એક્ઝામ નથી, એ ખૂબ જ મહત્ત્વની અને સારી વાત કહેવાય. ઓકે, તો ગવર્મેન્ટ તમારી જોબ રહેશે, ઇન્ડિયા પોસ્ટ તમારે શું કહેવાય ભરતી સંસ્થા રહેશે, લાયકાત પણ 10 પાસ જ છે અને પગાર પણ સારો એવો છે મિત્રો. ઓકે, તો આ વિડીયોની અંદર આપણે વયમર્યાદા તેમજ જે અન્ય માહિતી છે, ઓકે, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર લઈ લેવાની હતી. તો વિડીયોને તમે સ્કીપ ના કરતા એન્ડ સુધી જોજો, જેથી કરીને તમારાથી કોઈ પણ માહિતી ભૂલી ના જાય મિત્રો. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થા વિશે વાત કરીશું મિત્રો. તો ભરતી સંસ્થા આપણી રહેશે ઇન્ડિયા પોસ્ટ વિભાગ. ઓકે, ઇન્ડિયન પોસ્ટ જે છે આપણી તે ભરતી સંસ્થા રહેશે મિત્રો આની. અને પોસ્ટનું નામ કરીએ તો કે સ્ટાફ કાર ડ્રાઈવર. ઓકે, તો કે પોસ્ટ વિભાગની અંદર ડ્રાઈવર તરીકેની તમારી આ ભરતી છે, કે ખૂબ જ સારી એવી ભરતી છે મિત્રો. ઓકે, ખાલી જગ્યાની વાત કરીએ તો કે ઓફિશિયલ નોટિફિકેશનમાં જે એપ્લાય કરવાની લિંક છે તેમાં આપેલી છે. ઓકે, તો આમાં શું કે આમાં આપણે જોવા જઈશું તો વિડીયો લાંબો થઈ જશે. આપણે 3થી 4 મિનિટનો જ વિડીયો બનાવીશું, જેથી કરીને તમને હું આમાં ફૂલ નોટિફિકેશન નહીં દેખાડી શકું. તેથી જે આપણું વોટ્સએપ ગ્રુપ છે તેની અંદર હું લિંક નાખી દઉં છું. ઓકે, જ્યાંથી તમે ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય કરવાની લિંક પણ તમને મળી રહેશે મિત્રો. ઓકે, તો ખાલી જગ્યાની શું કે પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે ઓફલાઈન છે તમારી ભરતી, અરજી દ્વારા તમારે ભરતી કરવાની શું કે અરજી કરવાની રહેશે મિત્રો. ઓકે, અને તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવી લેવામાં આવશે. ઓકે, લાયકાતની વાત કરીએ તો અગાઉ આપણે જોઈએ એમ 10 પાસ અને જે ડ્રાઈવરની ભરતી છે, જેથી કરીને તમે લાયસન્સ પણ આની અંદર તમારે જોઈશે મિત્રો. ઓકે, વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો વયમર્યાદા આપણી 18થી 45 વર્ષની આની અંદર તેમને વયમર્યાદા માગેલી છે મિત્રો. ઓકે, બાદ હવે આપણે લાસ્ટ ડેટની વાત કરીએ તો કે 12 જાન્યુઆરી 2025. ઓકે, તો હાલમાં તો અત્યારે 19-20 તારીખ છે, પરંતુ 12 જાન્યુઆરી 2025 સુધી તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. ઓકે, તો પગાર કેટલો રહેશે તો અગાઉ વાત કરીએ એમ 19,900 રૂપિયા તમારો આની અંદર પગાર રહેશે મિત્રો. ઓકે, તો શું કહેવાય, હજુ તો ઘણી બધી વાર છે, તમારે ક્યાં અરજી મોકલવી અને આની માટે એક ફોર્મ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. ઓકે, જે લિંક આપી દઉં છું ગ્રુપમાં, ત્યાંથી તમે એ પણ ડાઉનલોડ કરી શકશો. ઓકે, તો એ ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. ઓકે, જ્યાં તમારે ફોર્મ ફિલઅપ કરી, ડિટેલ ફિલઅપ કરી અને જે ઓફિશિયલ નોટિફિકેશનમાં જે લખેલું છે ત્યાં સરનામે તમારે મોકલવાનું રહેશે મિત્રો. ઓકે, તો અત્યારે જે તમને આ સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તે મેં ઓફિશિયલ નોટિફિકેશનમાંથી સ્ક્રીનશોટ લીધેલો છે. ઓકે, તો ત્યાં સાઈડમાં તમારે જે આ ફોર્મ છે, ઓકે, આવું ફોર્મ તમારે પ્રિન્ટ કઢાવવાની રહેશે, જેમાં પાસપોર્ટ સાઇઝનો photo, name of candidate, father's name, applied for, okay, permanent address તમારું, email ID, citizen, date of birth, age, okay, community કઈ છે, UR, general, OBC, EWS. Okay, તો તેમાં સંપૂર્ણ ટીક કરી અને તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન 10માનું તમારું નેમ ઓફ સ્કૂલ શું હતું, name of board, year passing અને એલએમઈ જો લાઇસન્સ છે તમારું, ઓકે, અથવા તો એચએમવીનું છે તો તેને માટે ઇસ્યુ ક્યારે થયો છે અને વેલિડ ક્યાં સુધી છે એ સંપૂર્ણ માટેનું એક ફોર્મ જ છે. ઓકે, જે નોટિફિકેશનમાં મળી રહેશે, ત્યાંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી અને તેમાં અરજી ફિલઅપ તમારી કરવાની રહેશે અને તમારે અંદર સરનામા મુજબ મોકલવાનું રહેશે મિત્રો. ઓકે, તો ખૂબ જ સારી ભરતી છે. આ ભરતીની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. ઓકે, તો એક લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો બને જ છે બોસ, કારણ કે ઘણી બધી મહેનતથી તમારા માટે આ વિડીયો લાવીએ છીએ. તો મળીએ નવી ભરતીમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય માતાજી.